કેમ છો? જો આજે આપણે સરસ મજાની એકમના અનુસંધાને દવાખાનાની મુલાકાત લેવા જઈએ છીએ. જવું છે ને? સરસ મજાનો દવાખાનાની બધા વિભાગની આપણે મુલાકાત લઈશું. જો ચાલીન સરકારી દવાખાને આવી ગયા છીએ ભાઈ, હવે થોડીક જ વાર છે. જો બેટા, આ નવું દવાખાનું બને છે. આ છે ને, જો નવું બને છે, જોયું? આમ સાઈડમાં જુઓ, શું શું હોય બોલો?
ઇન્જેક્શન, દવા,
પછી પછી આ બાર ઊભું છે, શું છે?
ડોક્ટર,
હા, ડૉક્ટર, પછી એમ્બ્યુલન્સ, પછી બીજી કઈ ગાડી આવે છે ઓલી?
પાટો.
એને શું કહેવાય? ઓલી બીજી ગાડી આવે છે, 108. હા, એ દવાખાને પહોંચી ગયા હો બેટા. ચલો જઈએ. દાખલ થઈ જવું છે દવાખાનામાં? લેબોરેટરી વિભાગ. જો દવાખાનાની મુલાકાત અને સાથે સાથે બ્લડ ગ્રુપ ચેકિંગ માટે જો કેસ કઢાઈ દીધા છે.
અમે હોય ને પછી દીકરીઓ તો બહુ ડાય છે.
બહુ ડાઈ છે ને, જો.
જોવેતી નહીં હેને નેન્સી? હલો, આ નેન્સીનું છે હો.
હા, લગાડી દો. કઈ થયું? કઈ નથી ને? હા, જાઓ બહાર બેસી જાઓ. હાલો, બધી દીકરીઓ લાઈનમાં ઊભી થઈ ગઈ. જુઓ, બીક લાગે છે કોઈને? જુઓ તો આમ કરો હાથ. હા, તો પછી જો બીક ને એટલું જ થાય. કાંટો વાગે ને કેવું થાય? એવું થાય.
જોવે ને એટલે એને વધારે બીક લાગે.
હા, જો હામું નહીં જોવાનું.
દબાઈ હલો ભગવતી. મકવાણા ભગવતી, મકવાણા ભગવતી ને?
હા, ક્રિષા બેન આવી ગયા. આમ મારી સામું જોવાનું બેટા. અરે
ભગવતીનો કેસ નથી મારી જોડે, એમાંય નથી, એમાં નથી.
છે ને, તમારું બ્લડ ગ્રુપ કયું છે એ હમણાં ખબર પડશે. અત્યારે તમને નથી ખબર ને? હા, આપણે લખવાનું આવે છે ને, પછી આપણે તમને ખબર પડે કે તમારું બ્લડ ગ્રુપ કયું છે. કેવું લોહી છે? લાલ, પીળું, વાદળી કે કેવું છે?
લાલ.
પીળું નો આવે? બ્લુ એ નો આવે?
શું નામ કીધું?
શું નામ કીધું? નામ તો કે કૃષ્ણા. દવાખાનામાં અહીંયા જો,
હમણાં બધા.
કોણ દાંત કાઢે છે ભાઈ? હે?
કેટલા જણને લાવ્યા છે?
પણ એકનું બ્લડ ગ્રુપ ચેકિંગ માટે જો બ્લડ આપીને આવ્યા છીએ. હવે કાલ બાલવાટિકા અને કાલ ખબર પડશે કયું ગ્રુપ છે. જો મારા વિશે વધુ જાણો એની અંદર આવે છે વિદ્યાર્થીની વજન, ઊંચાઈ અને બ્લડ ગ્રુપ. તો બ્લડ ગ્રુપ કાલે ગયા હતા આપણે, ગયા હતા કે નહીં દવાખાને? હા, અને આજે બાલવાટિકાને લઈને જઈએ છીએ. હમણાં બ્લડ ગ્રુપના તમારા છે ને બધાના રિપોર્ટ આવી જશે, એટલે હમણાં બતાવું અને પછી આપણે આમાં લખી દઈશું.
ધોરણ હતું. આજ કોણ જાય છે ભાઈ? બાલવાટિકા. એમ નહીં, તમારે જેવડી વાછડી છે. કાન કેટલા છે?
બે.
પગ?
બે.
અય,
ચાર.
અને પૂંછડી?
બે.
ક્યાં આવી ગયા?
દવાખાને.
દવાખાને. શું કરવા આવ્યા?
દવા.
જોવા આવ્યા દવાખાને?
ના, ઇન્જેક્શન મારવા.
ઇન્જેક્શન મારો? ઇન્જેક્શન નહીં મારવાનું, બ્લડ ગ્રુપ ચેક કરવાનું છે. શું કરવાનું છે ભાઈ? બ્લડ ગ્રુપ, કે તમારું બ્લડ ગ્રુપ કયું છે આપણને ખબર હોવી જોઈએ ને? ને કોઈને ખબર છે?
ના.
નથી ને? તો હમણાં આપણને ખબર પડી જશે 15-20 મિનિટમાં. બ્લડ ગ્રુપ ચેક કરવા માટે જો કેસ કાઢીને ઊભા થઈ ગયા છીએ અમે તો ભાઈ લાઈનમાં. ચેક કરાવવું છે ને? હે, કે મોટી બોટલ ચડાવી છે? કે બે છે બેટા, ખુરશીમાં બેસી જાય, ખુરશીમાં બેસી જાય. મજા આવે છે ને દવાખાને? રડવું નથી આવતું ને? ક્યાં રોવે છે? દાંત કાઢે છે બેઠી બેઠી.
શું નામ છે?
હે જીનલબેન, જીનલબેન, હાથ આપી દો, આમ કર દો સીધો.
જીનલ.
Very good. આપણે તો બ્લડ ગ્રુપ ચેક કરવાનું છે. કાં એમાં થોડું રોવાતું હશે? એક પેલો કાંટો વાગે ને એટલું થાય.
જો ભલી.
એટલે આ બહુ બહુ બહાદુર જીનલ તમારે. જો સજ્જે રોઈએ નહીં, બોલો. ભાઈ, મારા બાલવાટિકા બહાદુર હો ભાઈ. અપૂર્વા બેન.
એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ શું લખેલું છે? જુઓ, શું લખેલું છે?
એમ્બ્યુલન્સ.
એમ્બ્યુલન્સ નહીં, 108 છે, તાત્કાલિક સેવા માટે. જુઓ છે ને. તો ફાઇનલી અમે બધી દીકરીઓના બ્લડ ગ્રુપના જુઓ રિપોર્ટ મેળવી લીધા છે.